તો કેમ છો મિત્રો? જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. ફરીથી તમારા બધાને મારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આજથી શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને કાલથી તો દશામાના વ્રત પણ શરૂ થઈ ગયા હતા, બરોબર? તો આજથી શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે એટલે તમને બધાને હર હર મહાદેવ, બરોબર? ને આજથી શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે એટલા માટે આપણે, એટલે હું તો રહેતો નથી અને તમે કોણ કોણ રહ્યો છો એ તમે કોમેન્ટમાં જણાવી દેજો, બરોબર? ને હવે આપણે જવાનું છે અત્યારે તો કોલેજે જઈએ, 8:30 થવા આવ્યા છે એટલે કોલેજે જઈએ સીધા આપણે, બરોબર? હજી કોલેજે પણ જવાનું છે ને હજી એક જગ્યાએ પણ આપણે જવાનું છે, એ કોલેજથી છૂટી જાવ, બરોબર? એ તમે આગળ વ્લોગમાં તે જોજો કે આપણે ક્યાં જઈએ છીએ આગળ, બરોબર? ને સારું હાલો મિત્રો, બન્યા રહો વ્લોગમાં સીધો, બરોબર? મિત્રો, અત્યારે કમ્પલસરી અંગ્રેજીના ક્લાસમાં બેસી ગયો છે અને બેન આવે અને આજે તો ત્રણે ત્રણ મિત્રો અંગ્રેજી લેક્ચર છે અમારે. તો હારો હાલો મિત્રો, હવે પાછો આની પછી પણ હજી અંગ્રેજીનો જ છે એવું બધું છે. અને દેવાંશો આવ્યો છે આટો બાટો મારે, એને છે ને હરખી જગ્યાએ ટાંટ્યો નથી ટકતો એવું બધું છે. એક જગ્યાએ બેવું નથી ગમતું, રખડે રખડે કરે, એ ભણવાનું નથી આવતો લાગતો એવું બધું છે. તો મને એ ખબર કમ્પલસરી અંગ્રેજી મેં અત્યારે વાંચ્યું એટલે ખબર પડી કે એવું બધું છે અંગ્રેજીમાં તે, બરોબર? વરસાદ આવીને વિયો ગયો છે, બધું પલાળીને વિયો ગયો, હરખો આવતો જ નથી, તૂટી નથી પડતો આમ એ કારે મિત્રો. આવી રીતે હવે આવ્યા કરે જરી જરી. અને તમારે ભાઈ ટી શર્ટ બદલાઈ નાખ્યું છે એવું તમે કહેતા હશો. આપણે જઈએ હવે વાળ બાળ સેટ કરાવી આવી અને દાઢી પણ ક્લિયર કરી નાખી, કારણ કે શ્રાવણ મહિનો હાલે છે એટલા માટે. તો હવે જઈએ, બસ આવ રહી ગયો છે આમ તો, હવે નીકળીએ જ તે, બરોબર? ને ભાઈબંધને ફોન કરતી પછી આપણે ભાઈબંધ લઈને સીધા નીકળીએ વાળ બરોબર? સારો હાલો મિત્રો, તમારો ભાઈ ફાઇનલી આવી ગયો છે, વાળ બાળ સેટ કરાવીને આવી ગયો છે ને હજી દાઢી બાકી છે. આપણે રવેશભાઈ જવાનું છે વિડીયો ઉતારવા. દર્શન આવ્યો છે, બરોબર? ને વિશ્વરાજા. મિત્રો, આપણે ત્રણેય ભાઈઓ હવે નીકળીએ હવે સીધા રવેશીમાં વિડીયો ઉતારવા, બરોબર? ને હવે સીધા રવેશીમાં જઈને આપણે મળીએ. બાકી વાળા કેવા લાગે છે, હેરકટ કેવા લાગે મને તમે કોમેન્ટ જણાવી દેજો, બરોબર? શું કરવાનું?
Like, share, follow.
સારું હાલો મિત્રો. અને મિત્રો, તમે જોઈ શકો છો મસ્તીનો આમ વરસાદ અંધાર્યો છે, કાળા ભમર વાદળા થઈ ગયા જો આમાં, પણ આવતો નથી યાર, તૂટી નથી પડતો આમ એકારે. અને તમે કયા ગામથી જોવો છો એ કોમેન્ટમાં જણાવી દેજો અને તમારા ગામમાં વરસાદ કેવો છે એ પણ તમે કોમેન્ટમાં જણાવી દેજો, બરોબર? સારું હાલો, બાકી જો આવા બધા ખટારા આયા કરે આમાં, કેમ કે આ સાઈડ તો આરસીસી રોડ બને છે. હાલો રોડ બનવા ગયો ને છોકરાઓને ભણાવવા આવી એ પણ બેઠા છે. સારું હાલો મિત્રો, હવે આપણે સીધા જઈએ અંદર. મિત્રો, તમારો ભાઈ પહોંચી ગયો હવે રવેશીમાં અને તમને દેખાડું જો મસ્ત એનું વાતાવરણ થઈ ગયું છે.
મસ્ત મજાનું મિત્રો વાતાવરણ થઈ ગયું છે ને આપણે પહોંચી ગયા હવે સીધા રવસીમાં, બરોબર. અને બીજું તો શું, તમે મિત્રો જોયું હશે, હા, મેં તમને રવસીમાં જે આખું મંદિર બધું બધું દેખાડ્યું હતું, બરોબર. અને હવે બસ આપણે હવે સીધે અત્યારે રીલ ઉતારીએ આપણે તો એ આટો આવે, કારણ કે છાંટા છાંટા છે ને, ઝરમર ઝરમર છાંટા આવે છે એટલા માટે. બાકી તમે જો મસ્તીનો વ્યૂ આવે છે અહીંથી. આપણે એવું લાગે તો આવડા ખૂણે ઉતારીએ, અને ત્યાર પછી આમ કંઈક જાવી, અરે પછી ઓલપાની સાઈડ આમ જાવી, ત્યાં જવું આળા ચડે છે એવું બધું છે. હાલો ને કંઈક કરીએ, બરોબર, નતર પછી આઈને ઉતાર લઈએ. સારું હાલો મિત્રો, હવે પછી આપણે રીલ ઉતારીએ, પછી આપણે પાછા મળીએ. તો બસ મિત્રો, હવે આપણો વિડિયો બની ગયો છે ફાઇનલ. મિત્રો, માઇન્ડ માઇન્ડ બન્યો છે, કેમ કે આની જેવા બધા ભાઈ બંધ હોય અને વિડિયો હરખો બને એવું બને નહીં.
નો જ બને ને.
<laughs> જોયું ને? અરે એક તો બાઇકમાં
અમાર જેવા હોય એટલે કોઈ દી બને વિડિયો યાર.
અને એક તો મિત્રો બાઇકમાં ચાર્જિંગ ખાલી થઈ ગયું, આની જેવા બધા હળી આવે ને વિડિયો ઉતારવા વાળા, અને એમાં તે આની જેવા છે ને કેમેરામેન હોય ને, એટલે છે ને વિડિયો બનવામાં કલાક થતી હોય તો એની 2 કલાક થાય, 15 મિનિટ થતી હોય તો એની અડધી કલાક થાય.
ચાર્જિંગ ઘરેથી કરી લાવે નહીં. 3 કલાક 4 કલાક થાય.
માઇન્ડ માઇન્ડ મિત્રો ફાઇનલી બની ગયો છે. 6 વાગ્યા આવ્યા હતા, 7 વાગવા આવ્યા છે અત્યારે. બસ હવે સીધા સીધા જઈએ ઘરે. હવે તો બીજું તો શું કરીએ.
આપણે બદનામ કરશે. મુન્ના બદનામ હુઆ.
ત્યાં શું છે, ત્યાં શું છે? હા, આપણી ગાડી અહીંયા પડી છે. હારો હાલો મિત્રો, હવે સીધા આપણે જઈએ ઘરે. તો મિત્રો હવે વિડિયો બનાવીને આપણે સીધા લાલાભાઈના ઘરે આવી ગયા છીએ ને તમને દશામાં દર્શન કરાવી દો, દર્શન કરી લો. મિત્રો દર્શન કરી દીધા તો હમણાં બસ 5-10 મિનિટમાં આરતી છે, એ પણ તમને દેખાડું, બરોબર. આપણે આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. આપણે આજના વ્લોગમાં આટલો રાખીએ છીએ. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો મસ્ત મજાની. અને જલ્દીથી કાલના વ્લોગમાં મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી અને હર હર મહાદેવ.